ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja ઉર્ફે ganesh gondal દ્વારા જૂનાગઢના દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરી તેને માર મારવામાં આવ્યો હતો, જેમાં ganesh gondal સામે ફરિયાદ છે તે જૂનાગઢમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ જૂનાગઢ પોલીસે ganesh jadeja ઉર્ફે ગણેશ ગોંડલની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યો છે. ત્યારે આ કેસમાં વધુ એકવાર સંજય સોલંકી દ્વારા જૂનાગઢના આઈજીને એક અરજી કરવામાં આવી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે તે આમાં એક આરોપી છે કે જેને હજી પકડવાનો બાકી છે. ત્યારે આ કોણ આરોપી છે જેનું નામ સંજય સોલંકીએ આપ્યું છે અને વધુમાં આ અરજીમાં સંજય સોલંકીએ શું રજૂઆત કરી છે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાં ગણેશ ગોંડલના કેસમાં ફરી ફરિયાદી સંજય સોલંકી દ્વારા ફરી એકવાર જૂનાગઢ આઈજીને એક અરજી કરવામાં આવી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગણેશ જાડેજાની મદદ જે કરવામાં આવી રહી છે તે થારગઢ વિસ્તારમાં રહેતા સિકંદર બાપુ તથા તેમના મળતિયાઓ દ્વારા તેની મદદ છે તે કરવામાં આવી હતી. ત્યારે સિકંદર બાપુની આ ગુનામાં મદદગારી હેઠળ તેની અટક કરવામાં આવે અને તેની સામે કાર્યવાહી કરવામાં આવે. તે સિવાય જે સંજય સોલંકીએ અરજીમાં ઉલ્લેખ કર્યો છે તેની જો વાત કરીએ તો આ કેસમાં કલમ એકસો વીસ બીનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેથી આ ગુનામાં ગુનાહિત કાવતરું ઘડવામાં આવ્યું છે તે આ કલમના ઉપરથી સાબિત થાય છે. જે કાવતરા હેઠળ ગણેશ જાડેજાના પિતા જયરાજસિંહ જાડેજાનું નામ પણ આની અંદર ઉમેરવામાં માંગ કરવામાં આવી છે, કારણ કે સંજય સોલંકી અને તેના પિતા રાજુ સોલંકીનો સ્પષ્ટ આરોપ છે કે આખું જે કાવતરું ઘડવામાં આવ્યું તેની અંદર જયરાજસિંહ જાડેજાનો જે ફાળો છે તે રહેલો છે. જયરાજસિંહ જાડેજાના સામે આ આખું કાવતરું છે તે ઘડવામાં આવ્યું હતું અને તેની મદદગારી છે તે પણ આની અંદર લેવામાં આવી હતી. એટલે આ કેસની અંદર જયરાજસિંહ જાડેજાનું નામ નાખી તેની ધરપકડ પણ કરવામાં આવી. jayrajsinh jadeja કે જેની જન્મટીપની સજા છે તે થયેલી છે અને તે સુપ્રીમ કોર્ટમાંથી જામીન લઈને બહાર આવેલા છે, ત્યારે જો જયરાજસિંહ જાડેજાનું નામ આ કેસની અંદર જો ઉમેરો કરવામાં આવે તો તેના જે જામીન છે તે પણ રદ કરવામાં આવે અને ફરી એકવાર જયરાજસિંહ જાડેજાને જેલના સળિયા પાછળ જવાનો વારો આવી શકે છે. એટલે કે કહી શકાય કે રાજુ સોલંકી અને તે તેના દીકરા સંજય સોલંકી દ્વારા જે આજે જૂનાગઢ આઈજીને આ બાબતની રજૂઆત છે તે કરવામાં આવી હતી. એક અરજી છે તે લેખિત અરજી પણ કરવામાં આવી છે અને તેની અંદર જયરાજસિંહ જાડેજાનું આ કેસની અંદર નામ ઉમેરો કરવામાં આવે તે પણ વાત છે તે કરવામાં આવી છે. સાથે સાથે વધુમાં સંજય સોલંકીએ એ પણ દહેશત વ્યક્ત કરી છે કે જે jayrajsinh jadeja અને તેનો પુત્ર ganesh gondal કે જે વગદાર છે, જે પૈસા ટકે જે સંપૂર્ણ સંપન્ન છે, જેથી તે લોકોના અને તેના પરિવારને જે મારવાની જે દહેશત છે તે પણ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેથી કરીને કહી શકાય કે તે લોકો તેના પરિવાર ઉપર જો કોઈ હુમલો થાય કે તેમના પરિવારમાંથી જો કોઈની હત્યા થાય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરી છે. અને તે શક્યતાઓ હેઠળ સંજય સોલંકીએ તેના અને તેના પરિવારને પોલીસ રક્ષણ આપવામાં આવે તે માંગ છે તે પણ આજે પોલીસ સમક્ષ કરેલી છે. એટલે કે કહી શકાય કે સંજય સોલંકી અને તેના પિતા રાજુ સોલંકીએ ચોક્કસપણે એવી જે જે કહેવાય કે દહેશત વ્યક્ત કરી છે કે જયરાજસિંહ જાડેજા દ્વારા જે ફરી એકવાર તેના કે તેના પરિવાર ઉપર હુમલો કરવામાં આવી શકે છે અને જેમાં કોઈની હત્યા થાય તેવી બી શક્યતાઓ વ્યક્ત કરી છે. અને એટલા માટે થઈને સંજય સોલંકી દ્વારા આજે જે જૂનાગઢ આઈજીને અરજી કરવામાં આવી છે તેની અંદર પોલીસ રક્ષણની માંગ છે તે પણ કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે સંજય સોલંકીને ચોક્કસથી હવે દહેશત છે કે તેના કે તેની તેના પરિવાર ઉપર ફરી એકવાર હુમલો થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. ત્યારે હવે પોલીસ આ અરજીને લઈને સંજય સોલંકી અને તેના પરિવારને અને રાજુ સોલંકીને પોલીસ રક્ષણ આપશે કે કેમ તે તો હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. પરંતુ આપ શું માની રહ્યા છો કે ખરેખર પોલીસ દ્વારા સંજય સોલંકી અને તેના પરિવારને પોલીસ રક્ષણ આપવામાં આવશે અને જે પ્રમાણે જે જયરાજસિંહ જાડેજાનું નામ આ કેસની અંદર ઉમેરવાની વાત કરવામાં આવી રહી છે, તો પોલીસ જયરાજસિંહ જાડેજાનું આ કેસમાં નામનો આ ઉમેરો કરશે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.